આજના vlog માં પણ આપણે એક ચેલેન્જ છે અને ગેમ રમાડવાની છે. આ છે મુંબઈવાળા કાકી. હાય મુંબઈવાળા કાકી. ના મારા દોરી થઈ જાય. હા હા હા, આ તો ઓલ મોરલી વગાડતા એમ વગાડે હે.
શું કેવું તમારું? કંઈક તો બોલો.
આ છેતાલીસ ડિગ્રીમાં હાથીને જલસા કેવા હારા હોય.
ગોલો આવી ગયો છે, માવા અને બધું જોઈ લો, ડ્રાય ફ્રૂટ્સ ને બધા ચીકુ ચોકલેટ ને વેનીલા અને ઉપર ટોપરાનો. તો લાસ્ટ રાઉન્ડ બાકી છે, સ્કોર કહી દઈ. દમયંતી કાકીનો સ્કોર છે ચાર ને ચાર આઠ ને ચૌદ ને બે સોળ. ગીતા કાકીના છે બાર અને મમ્મીના છે સોળ. એટલે આ
તો પપ્પા અત્યારે ઘરે આવ્યા છે, એમને કડકો લાગી ગયો છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા જ vlog માં અને આજે છે મંગળવાર અને આજે આપણે શરૂઆત કરીએ છીએ. ત્યારે બધા વિડીયોઝ છે એકચ્યુઅલી બધા કોમ્પ્યુટરમાં મૂકી દે, કારણ કે મોબાઈલમાં સ્પેસ રહેતી નથી. આરવ, ગુડ મોર્નિંગ, ઉઠો ઉઠો.
ગુડ મોર્નિંગ. હા હા,
ઉઠી ગયા છે અમારા આરવભાઈ પણ. તો પછી ચાલો, થોડા ઘણા વિડીયો છે એ બધા કોમ્પ્યુટરમાં બધા મૂવ કરવાના છે, બધા કરી લઈ અને પછી જઈએ સીધા આપણે દુકાને. ચા પાણી નાસ્તો આપણે કરી લીધો છે અને થઈ ગયા છે આપણે રેડી. vlog માં બન્યા રહેજો. આજે છે વિશ્વ ચા દિવસ. તો મારા તમામ ગુજરાતી ભાઈઓ બહેનો, વડીલો તેમજ નાના નાના ભૂલકાઓને વિશ્વ ચા દિવસની હાર્દિક શુભકામનાઓ. કહેવત છે ને કે કપટી કરતા એક કપ ટી પીવીને ઈ વધારે સારી છે. તો ચા પીતા રહો અને પીવડાવતા રહો. વિશ્વ ચા દિવસની હાર્દિક શુભકામનાઓ. તો દુકાનેથી અત્યારે આવી ગયા છે ઘરે અને અત્યારે આરો માટે હું બનાવી રહ્યો છું રગડા પેટીસની ડીશ. આ જોઈ લો, આ છે રગડો. હવે આની અંદર આપણે પહેલા બે પેટીસ નાખી દઈશું. આ બે નંગ પેટીસ નાખી છે. હવે આની અંદર આપણે એક ચમચી, આમ તો આરો ભાઈ વધારે તીખું ખાય છે એટલે આ ચમચી એ નાની છે, એટલે દોઢેક ચમચી જેટલી આપણે લસણની ચટણી તીખી એડ કરી છે. હવે આ ગળી ચટણી છે, આ શેની ચટણી છે? આંબોડિયાની ચટણી છે. એ આપણે થોડીક વધારે એડ કરશું આની અંદર, બે અઢી ચમચી. થોડા કાંદા એડ કરી દઈ, થોડુંક દહીં એડ કરી દઈ. આરોભાઈને દહીંવાળું ભાવે છે. પછી આની અંદર આપણે એડ કરશું સેવ. પછી ઓલો જીરા મસાલાનો પાવડર હતો એક, એ આપણે આની અંદર એડ કરશું. આ કૃષ્ણાએ ઘરે બનાવ્યો છે આ પાવડર. અમે એક પાણીપુરી વાળા આગળ લીમડી પાણીપુરી ખાવા ગયા હતા ને તે ભાઈએ એક આને સિગરેટ કીધું હતું, એટલે આપણે આ બનાવ્યો છે. આ કોઈને કહેવાય એવો નથી. આ ખરેખર જે પાણીપુરી વાળા જે મસાલો બનાવતા ને એની આગળની આ રેસીપી છે. આ તમે નાખીને બનાવો ને એટલે આનો ટેસ્ટ એક અલગ જ લેવલે લઈ જાય છે. અને હવે આની અંદર થોડુંક મીઠું એડ કરી દેશું.
ચાલો હવે આ બધું મિક્સ કરી નાખીએ અને આખી ડીશ બની જાય એટલે તમને કહું. અને હારે છે પૂરી પાછી, એટલે આરવભાઈ રગડા પૂરી એ ખાશે અને રગડા પેટી છે ખાશે, બરોબર ને?
હા હા, ફૂલ મોજ.
મજા મજા ને? ફૂલ મોજ,
ए रहा नहीं जाता।
વાંધો નહીં. ચાલો આખી ડીશ બની જાય એટલે તમને કહું. આપણી રગડા પૂરી બની ગઈ છે રેડી. આરવભાઈ ટેસ્ટ કરો કેવી છે. હાલો, આરવભાઈને મારા હાથની જ રગડા પૂરી ભાવે છે. કાયમ અમે રગડો બનાવીએ એટલે આરવભાઈ પૂરી મંગાવી જ લે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
પૂરી એટલી મોટી હતી ને બોલવામાં વાર લાગે છે.
બહુ જ મસ્ત છે.
ખરેખર બહુ જમાવટ જોઈ લો છે ને રગડા પૂરી. અમે કાયમ રગડા માટે પૂરી લાવીને આ બાજુ આપણી જમવાની ડીશ થઈ ગઈ છે તૈયાર. રોટલી છે, પછી મારા માસી લાવ્યા છે સમોસા, અને આ એની સાથે બે જાતની ચટણી છે, અને આપણી લસણની છે, અને આ એક ક્રિષ્નાએ ઘરે બનાવી છે લસણની ચટણી, કેરીનો રસ છે અને ચોળી બટેકાનું શાક ને કાંદા. તો ચાલો બધા આવી જાઓ જમવા માટે. આજે ખરેખર મહેમાનો બધા ઘરે આવ્યા છે, મુંબઈથી કાકીની લોકો આવ્યા છે અને સુરેન્દ્રનગરથી મારા માસા માસીની બધા આવ્યા છે. એ બધાએ જમી લીધું છે, અમે ત્રણ બાકી છે. મારા ઘરે આવ્યા નાના એવા મહેમાન, શું નામ તારું?
નિખિલ.
નિખિલ. નિખિલને અમે ગિફ્ટ આપી. દેખાડ તો શું આપ્યું?
શું આપ્યું?
દેખાડ, આમ સીધી દેખાડ, સીધી સીધી, આમ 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 ફેરવી ને. હા, વેરી ગુડ. આ ભાઈ કેક ખાવાની ભાવે તને કેક? હે, કેટલી ભાવે? સાચું કે આમ હામું જો, નજીક આવી જા. અરે ફોટો નથી પાડતો, શૂટિંગ ચાલુ.
जनता माफ नहीं करेगी।
<laughs> પોઝ આપવા માંડ્યો. અત્યારના છોકરાઓને કેવું જ ન પડે, પોઝ આપી જ દે, કઈ વાંધો નહીં. કરો એન્જોય હો.
આ જો અહીંયા જલસા ચાલે છે. કેવી બની છે ચા?
સરસ બની છે.
સરસ. કેવું છે લીંબુ પાણી?
અરે સુપર. એ અમારે ખ્યાતિએ બનાવી, મારી છોકરીએ, એટલે ટોપ જ હોય ને.
આ જો મારા દાદાના ફૂલ જલસા ચાલે છે. શું કેવું તમારું? કંઈક તો બોલો.
આ છેતાલીસ ડિગ્રીમાં હાથીને જલસા કેવા હારા હોય.
અત્યારે વાગ્યા છે સાંજના સાત. તો પપ્પાના અત્યારે ઘરે આવ્યા છે, એમને કડકો લાગી ગયો છે. તો બધાને વિનંતી છે, આવી ગરમીમાં કઈ બહાર ન નીકળવું જોઈએ. નીકળ પછી કબે ના ખેતરા તો ન જ રે. શું કેવું તમારું?
ભાઈ અત્યારે સાંજ સુધી તો ઓકે હતો, પણ પાંચ વાગ્યાની તબિયત બગડી ગઈ હતી, એટલે દુકાનેથી અત્યારે ઇમરજન્સી આવ્યો છું. ભાઈ આ જો આઈસ પેક લગાડું છું માથામાં, એટલું માથું ફાટે છે. અને આજે તો રેકોર્ડ તૂટી ગયા, લગભગ બધા સ્ક્રીનશોટ સ્ટેટસમાં, ફેસબુકમાં, વોટ્સઅપમાં બધે મૂક્યા છે. ફોર્ટી સેવન ડિગ્રી સુરેન્દ્રનગરમાં, લીંબડીમાં તો ફોર્ટી એટ ડિગ્રી છે.
એટલે ભાઈ કામ વગર મહેરબાની કરીને કોઈ બહાર નીકળતા નહીં અને ઘરમાં જ રહેજો. બને ત્યાં સુધી બહાર ફરવાનું અને બહાર જવાનું ટાળજો. હજી આ બે ચાર દિવસ હીટ વેવની આગાહી છે અને બધા સાચવજો. અત્યારે ઘણું સારું છે આઈસ પેક લગાડ્યા પછી. તમે vlog માં બન્યા રહેજો. અમારા ભાણાભાઈ અત્યારે દોરી પલટાવે છે બ્લાઉઝની, અને આ જોઈ લે સ્પીડ જુઓ દોરી પલટાવાની. ભાઈ ભાઈ,
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
ઓહો હો હો હો, આ દોરી ઉરેફ કાપી કે સીધી કાપી? ઉરેફ દોરી કાપી છે. આ હા હા હા, ભાઈ ભાઈ, એક જ ગાયે ભાઈ દોરી થઈ ગઈ છે અને એકદમ પતલી આ દોરી થઈ જાય. આ હા હા, આ તો ઓલ મોરલી વગાડતે એમ વગાડે હે.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ.
ભાણાભાઈ અમારે વઢવાણના એક મહારથી છે. ઓહો હો હો, જોઈ લો
મૂળ કયું ગામ?
આ ત્રીસ સેકન્ડની અંદર આ હા હા કેટલી મોટી દોરી, સમજોઈ લો. ઓહો, અહીંથી ચાલુ થાય તો આ લગભગ મીટર ઉપરની દોરી અમને બનાવી નાખી. ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. શું કેવું તમારું મનનભાઈ, કેવી સ્પીડ કહેવાય?
બસ આ માનમાં બધાને ચા પીડાઈ દે એટલે આપણે બધું ભયો ભયો જ છે, સમજ્યા?
લો લો લો, હા હવે પણ રાતે કેટલા વાગ્યા મિત્રો?
હા,
આ મારો ઘડિયાળમાં નથી દેખાતું, આના મોબાઈલમાં ઘડિયાળ નથી. હા, સાત ને પચાસ થઈ છે ને અત્યારે આ મનનભાઈ ચા પીવી. હવે અત્યારે ચા નો
એ ઠંડુ ભાવે તો એ ઉત્તમ કે, પણ આપણે સોનાની જારે
ચા ચા વાળા કાકા આવ્યા, પણ આપણે અત્યારે ચા નો પીવાય. અત્યારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો. ગોલા બોલાની સિઝન, લચ્છી બચ્છી પીવાય ને એવું બધું કરે.
પણ એવું એવું લસ્સીનું ને એવું કહી દે, સોનાની ઝાડ પાણી નાખવા જેવું થાય, એટલે આપણે લસ્સીની ડિમાન્ડ ન કરતા.
गजब बेइज्जती है।
કાંઈ વાંધો નહીં, ચા ઊભી હવે કાલ કાલ પીવડાવી દેશે, બરોબર છે?
આપણે ખાલી સત્ય વાત કરી છે એટલે ચાની વાત કરી છે. હા, બરોબર, ચલો,
હાલો તારે રેડી. જો આ દોરી બની ગઈ ને હવે આ ભાણાભાઈ બનાવી રહ્યા છે એના સરસ મજાના કપડાના લટકણ એટલે કે ફૂમકા. બાય બાય, હાલો તારે જય જીનેન્દ્ર, જય માતાજી.
જય જિનેન્દ્ર.
અને vlog માં બન્યા રહેજો. આજના જામો જામો છે. હાલો હવે જઈએ ગોલા ખાવા માટે. તો અત્યારે આવી ગયા છે દુકાને અને હવે ઘણું બધું સારું છે, એકદમ તબિયત થઈ ગઈ છે નાઇન્ટી પર્સન્ટ ઓકે. અને વાગ્યા છે અત્યારે પોણા આઠ વાગી ગયા છે, એટલે દુકાને આવ્યા છે. દુકાને મેં કીધું વહેલી આજ મંગલી કરી નાખી. અને આજે જ આવો છે સિઝનનો હવે પેલો ગોલો ખાવા જવું પડશે, કારણ કે એટલું બધું આમ બળે છે એટલે આમ ઠંડક ઠંડક થઈ જાય એવો ગોલો ખાવા જવું છે. તો ચાલો બધા ગોલો ખાવા જઈએ. ગોલો આવી ગયો છે, માવા અને બધું જોઈ લો, ડ્રાયફ્રૂટ્સ ને બધા ચીકુ ચોકલેટ ને વેનીલા અને ઉપર ટોપરાનો ચોલ છે. અને મેન આજે માવો રબડી જે નાખે છે ને એ જ ટેસ્ટી હોય છે. ચાલો તમને ટેસ્ટ કરીને બતાવું.
વાહ ભાઈ વાહ, સીઝનનો પહેલો ગોલો છે પણ જમાવટ પાડી દીધી, જોઈ લો. અમારા બંને જણા ડીશ ગોલો ખાવા, પણ આ એક ડીશ મંગાવો એટલે અમે બે ત્રણ જણા તો આરામથી ખાઈ લે, કારણ કે અમારા એવા ખોરાક નથી. શું કેવો આરવ, કેવો છે?
બહુ જ મસ્ત છે.
આ જોઈ લો છે ને જમાવટ. હાલો બધા સુરેન્દ્રનગરના પ્રખ્યાત ડીશ ગોલા ખાવા માટે.
हाय हाय, इतना सुकून।
પછી અમે પહોંચી ગયા હતા ડીમાર્ટમાં. આપણે આગલા vlog માં જ કીધું હતું કે ડીમાર્ટ જવાનું છે, પણ સન્ડે એટલો બધી ભીડ હતી એટલે ટ્રાફિક જોઈને જ અમે બહાર આવી ગયા. એટલે હું, આરવ ને ક્રિષ્ના ત્રણેય જણા પહોંચી ગયા ડીમાર્ટની અંદર. ડીમાર્ટમાં ખરેખર જવાવાળા બે વર્ગ હોય છે. એક ફિક્સ લિસ્ટ બાંધીને જ જાય કે આટલી જ વસ્તુ લેવાની, જરાય વધારે નથી લેવાની. એક અમારા જેવા હોય, લેવા ગયા હોય બે વસ્તુ, દસ વસ્તુ લઈને આવી જાય. ચાલો બધી ઓલમોસ્ટ ખરીદી થઈ ગઈ છે. આ જોઈ લો, આખું બર્ડન ભરી નાખ્યું છે ટ્રોલીનું. ચાલો હવે જવું છે ને ઘરે?
હા હા,
હાલો તારે. તો ખરીદી થઈ ગઈ છે ડીમાર્ટમાં અને વાગ્યા છે અત્યારે પોણા દસ. હવે લાગી છે ભૂખ એટલે જઈએ સીધા હવે ઘરે. ફાઇનલી ડીમાર્ટમાંથી ખરીદી કરીને આવી ગયા છે ઘરે અને વાગ્યા છે અત્યારે દસ. તો ચાલો બેસી જાય જમવા. જમવામાં છે બહુ ભૂખ હતી નહીં એટલે વઘારેલી રોટલી છે, છાશ છે, પાપડ છે અને વઘારેલો ભાત છે. અને આરવભાઈ ખાઈ રહ્યા છે કેક. તાર ખાવું નથી કે મોડેકથી?
મારો ઓક્સ ખાવા છે.
ઓટ્સ ખાવા છે ભાઈ, ડીમાર્ટમાંથી ઓટ્સ લેવાથી ખાવા છે. કોને કોને વઘારેલી રોટલી ભાવે છે એ કોમેન્ટ કરજો. અને આ આ જોઈ લો પુલાવ જબરદસ્ત બનાવ્યો છે. ચાલો ફટાફટ જમી લઈએ હવે. અમાની બેટિંગ જોરદાર ચાલુ છે અને અમારા કૃષ્ણા મેડમને છે ને તળેલા પાપડ નહીં, આવા શેકેલા પાપડ વધારે ભાવે. એનું શું કારણ?
આ સ્વાદમાં સારા લાગે એના કરતા.
હે, ચોખાના છે ને આ તો આ સારા લાગે.
હા.
કઈ વાંધો નહીં, હાલો તારે. જો અહીંયા બધું પૂરું થવા આવ્યું છે ને આરવભાઈ વેટ કરી રહ્યા છે શેની?
ઓક્સ નહીં,
લાવો તો શું કયો ઓટ્સ છે
આ જો મસાલા.
ભાઈ? મસાલા ઓટ્સ લાવ્યા છે આ સફોલા કંપનીનો. હવે કોઈ દી આપણે ટ્રાય કર્યું નથી, જોવી હવે કેવું બને છે. કોઈ આવું ખાતું હોય તો કોમેન્ટ કેજો પાછા. આરવભાઈ આટલું મસાલા ઓટ્સ બનાવી છે, તમે જોઈ લો ઓલમોસ્ટ બનીને રેડી છે. હવે મેં પહેલી વાર જોયા અને આરવભાઈએ પહેલી વાર ટેસ્ટ કરવાના છે. જોવી હવે કેવા બન્યા છે. ચાલો આને ડીશમાં કાઢી નાખો. આરવભાઈ થઈ ગયા છે રેડી.
ઓકે,
આ ત્રણ મિનિટમાં રેડી થઈ જાય છે, કઈ વાંધો નહીં. હાલો આપણે ઓટ્સ બનીને રેડી છે ઓલમોસ્ટ. જોવી હવે ટ્રાય કર હાલ તું, બરાબર છે?
હા હા, કરું કરું.
કે દૂનો ઓટ ઓટ કરતો હતો ને આજ ખાઈ જો ઓટ કેવા છે તમને બતાવું. એકચ્યુઅલી મને આમાં કઈ આઈડિયા નથી આવતો, આ મગની દાળ હોય ને એવું કંઈક લાગે છે. હવે ચાલો હવે ડીશમાં કાઢીને બતાવી તમને. ભાઈ મેં તો ટેસ્ટ કર્યા ઓટ્સ, ખરેખર કંઈક અલગ જ વસ્તુ છે. આમાં મીઠું મસાલો નાખીને પણ ખાઈ શકો ને એમની મેં ખવાય. શું કેવું આરો?
બહુ જ મસ્ત છે.
ખરેખર આ હેલ્ધી છે એટલે આ ટ્રાય કરવા જેવા તો ખરા ઓટ્સ, એમાં ના નહીં.
બરોબર ને? કઈ વાંધો નહીં. હાલો, આ
આ કેવો ટેસ્ટ આવે છે આનો? ઓલા મેગીના પેકેજ વાળા ઓલા ચીઝ પાસ્તા આવે ને, ચીઝના આમાં ફૂલ ટેસ્ટ આવે છે.
આ એકચ્યુઅલી છે ને, આ લાઇટ આવે એકદમ, એટલે તમે આની અંદર તમારે મસાલા નાખવા હોય તો બધા નાખીને તમે કરી શકો છો. પણ આમને આમે આ બેટર છે, ભાવતું હોય એના માટે the best છે અને હેલ્ધી ઓપ્શન છે. આજના vlog માં પણ આપણે એક ચેલેન્જ છે અને ગેમ રમાડવાની છે. આ છે મુંબઈવાળા કાકી, આ મુંબઈવાળા કાકી, ના મારા મમ્મી છે. આ મારા મમ્મીના બે કાકી છે. અને આજની ગેમમાં એવું છે કે આ છે ડાઇસ, આપણે રમતા હોય ને one two three four five six. હવે આ પાંચ વાર ચાન્સ મળશે ત્રણેયને વારાફરતી, જેનો ટોટલ વધારે થશે એ જીતશે, બરોબર ને? સમજી ગયા ગેમ?
હો, okay okay એ
okay, ready ready. ચાલો, તો પેલો વારો છે કાકીનો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કાકી નાખશે. ચાલો કાકી.
તો ડાબોડી છે.
હા, ઓકે. અને કાકીને થયા છે ચાર પોઈન્ટ. ઓકે, અને ઓ એક જ પોઈન્ટ. ગીતા કાકીને એક પોઈન્ટ થયો છે. મમ્મીનો જોવી.
છ.
ઓહો, તમે યાદ રાખજો, ચાર પોઈન્ટ તમારા, એક પોઈન્ટ અને છ પોઈન્ટ. આરો એક પેન લઈ લેવું લાગે તો.
એ જ ગોખું છું.
એ તમારે
બીજો રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. ચાર, પાછા ચાર. હવે જોવી આ કાકી નહીં તે વન થાય છે કે શું થાય છે. કાકીના થયા છે ફાઈવ. હવે મમ્મીનો વારો. મમ્મીના ફોર. ઓકે, તો બે રાઉન્ડ પૈતા પછી આ કાકીનો સ્કોર છે એટ, આ કાકીનો સ્કોર છે સિક્સ અને મમ્મીના છે દસ. ભાઈ ચાલો, થર્ડ રાઉન્ડ. ઓહો, સિક્સ મારી દીધી કાકીએ. Very good. આ કાકીને સિક્સ પોઈન્ટ. હવે ગીતા કાકીનો વારો. વાહ,
साला ये दुख काहे खत्म नहीं होता बे?
પાછો વન આવ્યો કાકીને. કઈ વાંધો નહીં. હવે મમ્મીનો વારો છે. જોવી.
થ્રી.
થ્રી. ભાઈ ત્રણ. એટલે ટોટલ હવે જો આ દમયંતી કાકીનો સ્કોર થાય છે ફોર્ટીન, ગીતા કાકીનો સેવન અને મમ્મીનો થર્ટીન. એટલે કાકી આગળ વધી ગયા છે ભાઈ એક પોઈન્ટ થી. હવે ફોર્થ રાઉન્ડ, છેલ્લા બે રાઉન્ડ બાકી છે. ચાલો. ઓહો, બે પોઈન્ટ, બે પોઈન્ટ. ગીતા કાકીનો વારો. ઓહો, કાકીએ ફાઈવ પોઈન્ટ. અને હવે મમ્મીનો વારો જોઈ, મમ્મી કેટલા લે છે. મમ્મીને ત્રણ. તો લાસ્ટ રાઉન્ડ બાકી છે. સ્કોર કહી દે. દમયંતી કાકીનો સ્કોર છે ચાર ને ચાર આઠ ને ચૌદ ને બે સોળ. ગીતા કાકીના છે બાર અને મમ્મીના છે સોળ. એટલે આ બે ના સોળ સોળ છે અને આમનો તેર છે. હજી આ કાકી જીતી શકે. તમારા બે ના એક એક થાય અને આમના ફાઈવ કે સિક્સ થઈ જાય તો એના ઉપર ડિપેન્ડ છે. લાસ્ટ ગેમ, ચાલો લાસ્ટ રાઉન્ડ.
સિક્સ એટલે આ કાકી તો ઓલમોસ્ટ આઉટ થઈ ગયા છે ગેમમાંથી, પણ કઈ વાંધો નહીં. સિક્સ પોઈન્ટ કાકીના. ઓહો, કાકીએ સિક્સ મારી પણ કઈ કામ ને. જો હવે આ રાઉન્ડ ની અંદર આની અંદર સિક્સ પાડે તો તમારા બે વચ્ચે ટાઈ થશે. ત્રણ પોઈન્ટ તો કાકી જીતી ગયા છે.
જીપ ਖੜੀ ਮੇਰੀ ਥਾਣੇ ਦੇ ਵਿੱਚ।
મુંબઈ વાળા દમયંતી કાકી, કાકીનો સ્કોર છે ચૌદ ને ચાર ને ચાર આઠ ને ચૌદ ને વીસ, છવ્વીસ પોઈન્ટ. અને ગીતા કાકીનો છે સાત ને બાર ને છ અઢાર પોઈન્ટ. અને મમ્મીના છે તેર ને ત્રણ સોળ ને ત્રણ ઓગણીસ પોઈન્ટ. તો કોંગ્રેચ્યુલેશન કાકી. હવે કાકીને આપણે ગિફ્ટ દેવાની છે. ગિફ્ટમાં આરવ આપી દે. હાલે આરવ, ગિફ્ટ આપી દે. આ મુંબઈ લઈ જાજો. તો ચાલો, આજની ગેમ અહીં પૂરી કરી છે. તમને આ ગેમ કેવી લાગી કોમેન્ટ કરજો અને vlog માં બન્યા રહેજો હજી.
તો કેમ છો બધા, મજામાં ને? આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો.
અગર અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને હા, અમારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. Thank you, આભાર.